અમારા પીએચડીની બે વિદ્યાર્થીનીઓ વરુ જિજ્ઞા અને ગોંડલિયા હર્ષા, મારા અને અમારા અધ્યાપક ડૉક્ટર ધારા જોશીના માર્ગદર્શનમાં ગ્રામ્ય કક્ષાના બાળકોની અંદર એ કેવા પ્રકારનું મોબાઈલનું વળગણ છે એ સંદર્ભે સર્વે કરવામાં આવેલો અને લગભગ 2700 આજુબાજુના બાળકોની મુલાકાત લઈ અને જોયું તો શહેરના બાળકોની સમાન જ ગામડાના બાળકોની અંદર પણ જુદા જુદા પ્રકારનું મોબાઈલનું વળગણ છે. એમાં ખાસ કરીને જો પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો લગભગ 76% બાળકો જે છે એ કોઈને કોઈ રીતે એ મોબાઈલ તરફ એ આકર્ષિત થતા હોય છે અને મોબાઈલ ન આપવામાં આવે તો ઘણા બાળકો જે છે રડવા માંડે એ પ્રકારની પણ બાબત છે. અને એને અમુક બાળકોને જ્યારે પૂછવામાં આવ્યું સર્વે દરમિયાન, અમારા વિદ્યાર્થીઓ પૂછ્યું કે તમને મમ્મી ગમે કે મોબાઈલ, તો એમાંથી લગભગ 50% ઉપર બાળકો એવું કહેલું કે અમને મોબાઈલ ગમે છે. તો બાળકોની અંદર આ જે પ્રકારનું વળગણ છે એ વળગણ ઓછું થાય એ માટેના પ્રયાસો એ જો માતા પિતા અને સમાજ દ્વારા અને શિક્ષકો દ્વારા કરવામાં આવે તો બાળકોની અંદરનું આ મોબાઈલ વળગણ એ દૂર થઈ શકે અને આપણે આપણી સંસ્કૃતિ અને પરંપરાગત જે રમતો છે એ રમતો ઉપર બાળકોને એ પાછા લાવી શકીએ. ખાસ ત્રણ જિલ્લાઓનો, રાજકોટ જિલ્લો એમાં સમાવેશ છે અને ખાસ અમારે ગ્રામ્ય વિસ્તાર ખાસ લેવો હતો કે ગામડાના બાળકોની અંદર કેવા પ્રકારની બાબત છે, તો એમાં ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લાનો સમાવેશ કરવામાં લગભગ 2700 બાળકોનો સમાવેશ કરેલ અને એની ઉંમર જે છે એ 2.5થી લઈને 11 વર્ષ સુધીની અમે સીમિત કરેલી અને એ વર્ષ એટલે વર્ષના એ ઉંમરના બાળકોની અંદર તો 2.5 વર્ષનું બાળક જે છે, અમને તો એક વિડીયો મળેલો કે 2.5 વર્ષનું બાળકને એને મમ્મી જે છે, મમ્મી એ ત્યારે જ જમાડી શકે છે કે જ્યારે બાળક એ સાઈડમાં કાર્ટૂન જોતું હોય અથવા તો એને કોઈને કોઈ પ્રકારની બાબત જો એની પાસે કરાવી હોય, બાળકને સ્માઇલ અપાવવું હોય અથવા તો બાળકને ડાન્સ કરાવવો હોય તો એની પાસે મોબાઈલ એને આપવો એ અનિવાર્ય બનતું હોય છે. તો આ બાબતે જે કહે કે બાળપણથી જ બાળકોની અંદર જે મોબાઈલનું વળગણ જે આવે છે તે ક્યાંક ને ક્યાંક એ બાળકના વિકાસમાં, બાળકના માનસિક વિકાસમાં, સામાજિક વિકાસમાં, શારીરિક વિકાસમાં એ નુકસાન એ કરી શકતું હોય.